નમસ્કાર મિત્રો, આજે તારીખ 26/9/2024 ને 7:18 જેવો સમય થયો છે અને હળવદમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. વીજળીના કડાકા ભડાકા સાથેનો આ વરસાદ છે અને છેલ્લી દસક મિનિટથી આ જ રીતનો વરસાદ વરસી રહ્યો છે અને જેને લઈ ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાય તો નવાય નહીં, કારણ કે જે પ્રકારે હવામાન વિભાગની આગાહી છે અને તેને લઈને જ અત્યારે હળવદ શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે અને હળવદ શહેરમાં પણ હાલે જે વરસાદ વરસી રહ્યો છે ને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ અને દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ કે જે પ્રકારે વરસાદ તમે જોઈ રહ્યા છો. ખાસ તો અત્યારે હળવદ તાલુકાની વાત કરીએ તો હળવદ તાલુકામાં કપાસ, મગફળી સહિતનો મોટા ભાગનો પાક તૈયાર થઈ ગયો છે અને ખેડૂતો જે છે તે લણણી કરે અને હલરમાં નાખી એટલી જ વાર છે, કારણ કે મોટા ભાગના વિસ્તારોમાં કપાસ વીણવાની શરૂઆત થઈ ગઈ છે અને 15થી 20 હજાર મણ કપાસની આવક અત્યારે નોંધાઈ રહી છે. ગતકાલે પણ માર્કેટિંગ યાર્ડ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે કપાસની જ્યાં સુધી નવી જાહેરાત ન થાય ત્યાં સુધી ખેડૂતોને લાવીને આજે પણ હળવદ માર્કેટિંગ યાર્ડ તરફથી કોઈ હજી સુધી જાહેરાત કરવામાં આવી નથી અને અત્યારે કપાસની આવક સદંતર બંધ છે, કારણ કે જે સવારે મેસેજ હતો કે નવી જાહેરાત ન થાય ત્યાં સુધી કપાસ ખેડૂતોએ લાવવો નહીં. એટલે અત્યારે હળવદ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક સદંતર બંધ છે અને જે પ્રકારે અત્યારે આપણે હળવદ પંથકમાં વરસાદી માહોલ જોઈ રહ્યા છીએ, તો આપના વિસ્તારમાં પણ વરસાદ છે કે કેમ તે જરૂરથી જણાવશો. મહાદેવભાઈ પાટડીયા કહી રહ્યા છે કે અમારે ઘણો પવન છે રણછોડગઢમાં. તો હળવદ શહેરમાંથી આપણે દ્રશ્ય બતાવ્યું છે અને ખાસ તો વરસાદ અને વીજળીને બેયને આડવેર છે અને મોટા ભાગના ગામોમાં આ જ પરિસ્થિતિ હોય છે, કારણ કે વરસાદ આવવાની શરૂઆત થાય ને તરત જ વીજળી જતી રહે અને આપણે ઘણી વખત જોઈએ પણ છીએ. અત્યારે પણ તે જ પ્રકારે દ્રશ્ય જોઈએ છીએ કે વરસાદ આવતાની સાથે જ વીજળી ગુલ થઈ ગઈ છે અને મોટા ભાગના ગામોમાં આ દ્રશ્ય હશે. તો આપના વિસ્તારમાં વરસાદ કેવો છે તે અવશ્ય કોમેન્ટ બોક્સમાં લખશો, જેથી કરીને અન્ય મિત્રો સુધી જાણકારી પહોંચાડીએ. સાથે જ અત્યારે જે વરસાદ છે તે કડાકા ભડાકા સાથે છે, એટલે આપના વિસ્તારમાં ક્યાંય વીજળી પડવાની ઘટના સામે આવે તો ચોક્કસ તંત્રનું ધ્યાન દોરશો. સાથે જ આપના ખેતી પાકોમાં ક્યાંય પાણી ભરાય હોય અને ખેતી પાકોને નુકસાન હોય તો પણ અમને અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 95459 99998, આ બંને અમારા મોબાઈલ નંબર છે. તેમાં વોટ્સએપ પર તમે બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ 10-10 સેકન્ડના વિડીયો મોકલી શકો છો આ ગામના નામ સાથે, જેથી કરીને આપનો અવાજ જવાબદાર તંત્ર સુધી પહોંચે. તો આ હળવદ છે ને હળવદમાં અત્યારે લાઇટ ગુલ છે. તો હળવદમાં લાઇટ ગુલ હોય એટલે ગ્રામ્ય પંથકમાં પણ આ જ પરિસ્થિતિ હોય, કારણ કે મોટા ભાગના વિસ્તારોમાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે અને કેવી કરવામાં આવે છે તમે ને હું બધાય જાણી જ છીએ કે કેવી પીજીવીસીએલ તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે. અને જે પ્રકારે તમે વરસાદના દ્રશ્યો જોઈ રહ્યા છો તો આ હળવદ શહેરમાં અત્યારે વરસાદ ચાલુ છે અને આપના વિસ્તારમાં પણ વરસાદ હશે અને વરસાદને લઈ ખેતી પાકોમાં નુકસાન પણ હશે. એટલે કેવા પ્રકારનું નુકસાન છે અને કયા કયા પાકોમાં નુકસાન છે તે પણ કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો, જેથી કરીને અન્ય મિત્રો જાણી શકે. સાથે જ આપના વિસ્તારમાં અત્યારે અહીંયા હળવદમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ છે, એટલે આપના વિસ્તારોમાં પણ ક્યાંય વીજળી પડવાથી કોઈ પણ જગ્યાએ કોઈ મુશ્કેલી હોય, જેમ કે વીજળી પડવાથી વૃક્ષ ધરાશયી થવું, મકાન પર વીજળી પડવી, જાનમાલને કોઈ પ્રાણીઓને નુકસાન થવું, મકાનને નુકસાન થવું, આવું કોઈ પણ જગ્યાએ મુશ્કેલી સર્જાય તો તમે અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 95459 99998, તેમાં પર વિડીયો મોકલી શકો છો અને આપના ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીને પણ જાણ કરી શકો છો. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે, એટલે મિત્રોને જાણકારી આપીએ તો હળવદ શહેરમાં હાલ વરસાદ ચાલી રહ્યો છે અને સારો એવો વરસાદ અત્યારે પડી રહ્યો છે અને તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. અને સાથે જ રોડની બંને સાઈડ પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે, એટલે લગભગ છેલ્લી 20 મિનિટથી વરસાદ વરસી રહ્યો છે અને તેના આપણે સીધા દ્રશ્યો બતાવીએ છીએ. અને વરસાદ થતાની સાથે જ અત્યારે લાઇટ પણ ગુલ છે. જોકે મોટાભાગના ગામોમાં લાઇટ નહીં જ હોય, કારણ કે હળવદ જેવા સિટીમાં ન હોય તો ગ્રામ્ય વિસ્તારની તો શું હાલત થાય. પરંતુ અત્યારે ધીમી ધારે વરસાદ ચાલુ છે અને તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ કપાસ અને મગફળી સહિતનું હાલ મોટા પ્રમાણમાં માર્કેટિંગ યાર્ડમાં આવક છે અને વરસાદને લઈ આવક હાલ સદંતર બંધ કરી છે અને મોટાભાગના ખેતરોમાં મગફળી કાઢવાની શરૂઆત થઈ ગઈ છે, કપાસ વીણવાની શરૂઆત થઈ ગઈ છે. પશુઓ માટે ઘાસચારો તૈયાર કર્યો હોય તો ઘાસચારો પણ અત્યારે તૈયાર થઈ ગયો છે, એટલે ઘાસચારામાં પણ નુકસાન જવાની છે, એટલે બધાને મોટા પ્રમાણમાં નુકસાન છે જ. સાથે જ પાછેતરો વરસાદ થાય એટલે અગરિયાઓની વાત કરીએ તો અગરિયાઓને પણ અત્યારે રણમાં પાણી આવશે, એટલે તેઓની પણ લગભગ જેમ વરસાદ શરૂ રહી છે તેમ તેઓની સિઝન પણ પાછી ખેંચાતી જશે, એટલે રણમાં એટલું મોડું જશે એટલે ઉત્પાદન પણ મોડું થશે. અને અત્યારે અત્યારે તેઓને હવે લગભગ નવરાત્રિની આજુબાજુ સિઝનમાં તેઓની શરૂઆત થતી હોય છે, એટલે વરસાદ અત્યારે શરૂઆત થઈ છે એટલે થોડુંક મોડું થશે એમને પણ. એટલે આમ તો જે પ્રકારે વાત કરીએ તો સિઝનની શરૂઆત થઈ જતી હોય છે. તો હળવદ શહેરના આ દ્રશ્યો છે ને હળવદ શહેરમાંથી આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી રહ્યા છે કે હળવદ શહેરમાં હાલ ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે અને આપના વિસ્તારમાં પણ હશે. સાથે જ વરસાદને લઈ કોઈ પણ જગ્યાએ કોઈ નુકસાની જણાય તો અમને અવશ્ય ફોન કરશો, વિડીયો પણ મોકલશો. અમારો નંબર છે 84014 82014 અને 954599998. આ બંને અમારા વોટ્સએપ નંબર છે. આભાર મિત્રો.